તે શું છે જેનો ઉપયોગ કરતા પહેલા તેને તોડવું જરૂરી છે? વિચારો, શું હશે? એનો જવાબ છે ઈંડું. એવું કયું પ્રાણી છે જે ઘાયલ થાય ત્યારે માણસની જેમ રડે છે? વિચારો, કયું પ્રાણી છે? આનો સાચો જવાબ છે રીંછ. ત્રણ પગવાળું પતંગિયું સ્નાન કરીને બહાર આવ્યું. બોલો, શું છે આ? આનો સાચો જવાબ છે સમોસો. એવી કઈ વસ્તુ છે જે સ્કૂટરમાં છે પણ સાયકલમાં નથી, ગાડીમાં છે પણ બળદગાડામાં નથી? બોલો, શું છે આનો જવાબ? આનો જવાબ છે એન્જિન. એ જ્યારે તમારી આંખોમાં સ્થિર થાય છે ત્યારે તે તમને પથારીમાં લઈ જાય છે. બોલો, શું છે આનો જવાબ? આનો જવાબ છે ઊંઘ. આવા અનેક સારા સારા ઉખાણા અને સારી સારી વાતો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનની ઘંટી ઓલ કરો, લાઈક એન્ડ શેર કરો. ચલો, જય ભારત.